મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છીએ ભાજી રીંગણાનું શાક. એને માટે આપણે ગેસને ઓન કરીશું, એની માથે કુકર ચડાવી દેશું. જોઈ શકો છો. તો હવે આપણે શાકની અંદર કુકરની અંદર તેલ નાખીશું. હવે આપણે વઘાર માટે જીરું નાખીશું અને જો તમે લસણ ખાતા હો તો તમારે લસણ વઘારવામાં નાખવાનું. ભાજી રીંગણાનું શાક કરી એટલે ન ખાતા હો તો સ્કીપ કરી દેવાનું. એટલે હું 4-5 કળી જ નાખું છું. હવે આપણે આમાં હિંગ નાખીશું. હિંગ નાખ્યા પછી હવે આપણે આદુ, મરચાં અને લસણની પેસ્ટ નાખીશું. આપણું લસણ મરચું કકડે ને તો આપણે એક મસાલો કરી લઈએ. એમાં આપણે કોરી ચટણી નાખીશું, હળદર નાખીશું અને ધાણા જીરું પાવડર નાખીશું. અને આપણે આને થોડા પાણીમાં પલાળી દેશું મસાલાને, કારણ કે આપણે મરચાં નાખ્યા 5-6 લીલા ચટણીમાં, આદુ મરચાં લસણની, એટલે આપણે આમાં એક જ ચમચી મરચું નાખ્યું. અને હવે જો આપણો મસાલો કકડી ગયો છે અને હવે આપણે આ મસાલાને કકડાવી નાખવાનો, એટલે મસાલો છે ને દાજે નહીં.
આપણો મસાલો કકડી ગયો છે, હવે તેલ બધું ઉપર આવી ગયું છે. એટલે હવે આપણે એમાં નાખીશું રીંગણા. આપણે રીંગણાને પાણીમાં રાખ્યા હતા, કારા ન પડે ને એટલે. અને હવે આપણે એમાં નાખી દઈશું મેથીની ભાજી. આ ભાજી રીંગણાનું શાક શિયાળામાં બહુ મસ્ત થાય છે અને બાજરાના રોટલા ને ભાજી રીંગણાનું શાક બહુ સરસ લાગે. હવે આપણે આને થોડી વાર એમનેમ ચડવા દેશું. બહુ તીખું નથી બનાવ્યું, થોડી વાર આપણે આને આમનેમ ચડવા દેશું. આપણે સ્વાદ અનુસાર નિમક નાખીશું. અને થોડીક એવી આપણે ખાંડ નાખીશું, ખાલી એક ટમેટાનું બેલેન્સ થાય ને એટલી જ. જો આપણે ભાજી રીંગણા છે ને, થોડુંક પાણી છૂટું પડે. રીંગણા બહુ અત્યારે સરસ આવતા હોય શિયાળામાં, બહુ મસ્ત બને. આપણે હજી એને જરીક વાર મીઠામાં એમનેમ ચડવા દેશું, પાણી નાખ્યા. હવે આપણે આમાં એક મોટું ટમેટું ઝીણું ઝીણું સુધાર્યું છે એ નાખી દઈશું અને હલાવી નાખશું. અને અમે પાણી તો ભાજીનું અત્યારે રીંગણાની બધી મસ્ત આવતું હોય ને એટલે પાણી તો છૂટું પડે જ. અને હવે આપણે આની અંદર નાખશું જરૂર મુજબ પાણી. કારણ કે આપણે બાજરાના રોટલા હારે ખાવું છે એટલે થોડુંક રસાવાળું કરવું છે શાક. આ શાક બહુ મસ્ત બને છે. હવે આપણે આને બંધ કરી દેશું કુકરને અને વિસલ વગાડી લેશું 3. હવે આપણે શાકનું કુકર ખોલીશું. હવે જો મસ્ત મજાનું શાક થઈ ગયું આપણું. તમે જોઈ શકો છો કે કેવું શાક બન્યું મેથી રીંગણાનું મસ્ત. અને હવે આપણે એમાં થોડીક ધાણા ભાજી છાંટીશું.
અને સાથે આપણે સલાડ બનાવ્યું છે જમવા. આવી જાઓ જમવા અને ગરમ ગરમ રોટલી બને છે. હાલો, અમારા શાકની રેસીપી સારી લાગી હોય તો લાઈક કરજો, શેર કરજો, બે લાઈક બટન દબાવવાનું ભૂલતા નહીં. આવજો, જય બાબા સ્વામી, જય ગુરુદેવ.